કરું
આમાં હવે હથ તલવાર હાથમાં રહેતી ને કડક ચોકી કરે.
એટલે તમે એટલું બધું પૂછો એટલે હું છે
એટલે મારે જો હું એમ કઉ છું, તમે કોણ તમે કોણ છો?
હું છે હું કોણ? હું જનાવર.
જનાવર?
જનાવર લાગે?
એટલે જનાવર તો ન હોય, પણ આમ કઈક
હું અહીંનો પ્રધાન છું.
પ્રધાન છો?
હા, એટલું બધું પૂછવા વાળા તમે કોણ?
હું દાદા.
દાદા તારા ઘરનું આપણે ખૂણામાં લઈને ગોનારી નાખી તો પૂછતો
એટલે ભાઈ એમ નથી કેતો, હું ગોરદાદા દોસ્તા. હા, પણ આખું રાખું ફરોતા મને બીક લાગે.
આઘું રહેવું જરા. ઘણે ખમ્મા બાપુને. બાપુ, આ કયું નગર છે? કોણ રાજા રાજ કરે?
હાય રે પ્રધાનજી, પિંગલગઢના રાજ છે અને રાજા પઢિયાર રાજ કરે છે.
હા બાપુ, હા હા, તો એમાં વાંધો નહીં. હરોક દઈને સ્થાન ગ્રહણ કરો. પ્લાસ્ટિક નું સિંહાસન છે, કદી જાય દાદા.
હા,
આ
હું છું,
જીવ
ભૂલી જા.
થોડુંક છે. આ પિંગલગઢ નગરી છે અને અમારા રાજા રાજ કરે
હા હા, પણ બધાના રાજા જ રાજ કરતા હોય, પણ પિંગલગઢ એનું નામ થાપ તો કઈ કહેશે ને.
છે. નામ તો હોય ને, અમારું રાજ છે. પિંગલગઢ નગરી છે, પિંગલગઢ.
હા હા
આમાં બેઠા એ અમારા રાજા રાજ કરે.
હા, પણ એનું નામ કઈ કહેશે કે નહીં?
નામ તો હશે જ ને.
લા, એ તો બહુ કરીએ ભાઈ.
ઘણી ખમા બાપુ ને. બાપુ, પિંગલગઢ નગરી છે અને રાજા કોણ રાજ કરે બાપુ? બાપ
હાય રે પ્રધાનજી,
હા,
પડિયા. હા, હા, એ એ એ
પટિયા રાજા રાજ કરે. હા, તો મારે એને મળવું છે.
હે મરવા હાઈ ધક્કો બાપા.
એટલે આ મળવો નથી, મુલાકાત કરવી છે.
તો મુકાબલો કરવો હોય તો આપણે બે નક્કી કરી નાખીએ.
એમ મારે થોડી ઘણી અગત્યની વાત કરવી છે, જરૂરી મીટિંગ કરવી છે.
તો અગત્યની વાત, જરૂરી મીટિંગ આપણે બે કરી નાખી, પતાવી પછી શું છે?
એમાં શું છે, તમે રહ્યા એના પ્રધાન, એટલે મતલબ આમ ડેલી ચોકી કરતા હોય, સમસા પણ
હું પ્રધાન ચોકી. હા, ઈ સમસા નહીં, ડોઈ લો, ડોઈ લો.
તે મારે રૂબરૂ મળવું છે.
રૂબરૂ મુલાકાત કરો તો મુલાકાત
હા, એટલે આ મુગાદલો મુગાદલો નહીં, મળવું છે મતલબ બહુ કરી તમે તો.
મળવું છે, મળવું છે તો પૂછતો આવું. ઘણી ખમા બાપુ ને. બાપુ, કોઈ ભૂદેવ મળવા માંગે તો શું કરું?
અરે પ્રધાનજી, એ ગોરદેવને પૂછો કે કોઈ રાજ ના છે કે કોઈ રખડતા.
હા, એટલે બાપુ પૂછતો હોય કઈ જલેબી નું ઘોસડું ને બે લહરકા મારતો પૂછતો આવું. હે દાદા,
હા, હું છે પણ ના
હા, એટલા બધા ધૂળ ધમા થઈ ગયા, રખડતા રખડતા આવ્યા.
એમને આમ પાછળ કૂતરું છે તું.
કૂતરું પાછળ છે તો રાજના છો પાકું
હા, એટલે થોડા થોડા આવ્યો ને એટલે રાજનો પાકો એટલે આમાં કઈ ઘટે?
લાયસન્સ,
લાયસન્સ એટલે ભાઈ ગોરનું લાયસન્સ હોય જ તે. આ હું છે આ લાયસન્સ
આધાર કાર્ડ આપો. અહીંયા એમને ઘણા ગળી ગળી.
એટલે એ આધાર કાર્ડ ને બધું છે જ તે.
હા તો કઈ વાંધો નહીં, પૂછતો ઘણી ખબર બાપુ ને. બાપુ સાહેબ રાજ ના તો શું કરો?
તને અંદર આવવા દો.
અંદર આવવા દો બાપુ, કોને અંદર આવવા દો.
અરે પ્રધાનજી, અરે ગોરદેવ, ક્યાં તમને નમન કરે છે?
આયુષ્માન ભવ,
અરે ગુરુદેવ, આ પ્રધાન પણ તમને નમણો કરે છે.
તારો મેળ થઈ જાય.
અરે ગોરદેવ, આમાં તમે ક્યાંથી આવો છો, ક્યાં સુધી જઈ રહ્યા છો?
અરે મહારાજા, આમ તો હું પોકરણગઢ થી આવ્યો છું અને અહીં સુધી આવ્યો છું. પોકરણગઢના મહારાજા અજમલરાય એમના દીકરી સગુણાબા એમનું શ્રીફળ લઈને આવ્યો છું. જો કોઈ તમારો પુત્ર હોય તો મને બતાવો, જો મને ધ્યાનમાં આવે તો આ હક પણ મારે અહીંયા કરાવવું છે.
અરે ગોરદેવ, તમે ભાન તો નથી ભૂલ્યા ને? મારે ને પોકરણગઢના રાજા અજમલને વીસ વીસ વર્ષથી તલવારની ધારે વેર ચાલે છે. આ સરપંચ તો કદાપી નહીં થાય. પ્રધાનજી, ગોરદેવને ધક્કા મારીને બહાર મૂક્યો.
આ બાપુ નીકળો દાદા. આ તો બાપુએ ખાલી ધક્કો મારવાનું કીધું, બાકી હું ત્યાર જ હતો.
એલા
નીકળો.
પેલા પણ આમ કઈ હોય
દુશ્મનના ઘરના આ રાજમાં ગપ ગપ ઘડે આવ્યા મગા લઈ. તમ તમારા બાપુ હવે
પણ આમ એટલે બધું ગરમ થઈ જાય ભલા માણસ.
ગરમ તો હોય ને.
આમ કઈ ગરમ એટલે બધા,
હવે દુશ્મનના ઘરના માગા લઈને આવે તો ભાઈડો ઊંચો ન થઈ જાય.
પણ એટલા બધા ગરમ કેમ રહે છે મહારાજા?
ગરમ તો રહે જ ને,
પણ એનું કઈ કારણ તો છે ને.
કારણ તો હોય જ ને.
મહારાજા તો અમારે છે,
અમારા મહારાજા તમારા મહારાજા ઘણો ફેર છે.
આ તે અમારે ગરમ નહીં આવતા હતા, આમાં કઈક વધારે ગરમ છે.
સગડી માથે રે સોલ,
આવું છે
સગડી માથે રે.
તો પણ કેમ ગરમ છે?
સવારથી થોડીક મિસ્ટેક પડી.
હું મિસ્ટેક પડી પણ મને કયો તો ખરા, તો આગળ એનો
મિસ્ટેક તો છે જ તે. કીધે મારી નોકરી રહી જાય.
લે
તમે કી દીધું કોઈ
એટલે માયક સિવાય કોઈ ન કહો બસ તમારા હક
નહીં કોઈ મારા અમરે વજન બાપા, હું એકલો એક પ્રધાન છું, એ બે જણા બાથે છે.
શું છે બાધી
ફેર ન હાલે, કાંઈ વરહ કાઢે. નીકળો જાઓ.
પણ આમ જુઓ, હું હમણાં ટાઢા બોળ કરી દઉં તો એક વખત કયો રજા માગે છે ગોરદેવ?
હવે શું છે એ કઈ રીતે પૂછતો હું,
પૂછતા
ધ્યાન રાખજો પાછા.
આ પણ કાંઈ ન થવા દે.
ઘણી ખમા બાપુને. બાપુ ધક્કા મારી મારી જાપે ઠેઠ નાખ્યો અને પછી વાઈડમાં ગળી ગયો. નાકમાં કાંટા ગળી ગયા, પગમાં કાંટા ગળી ગયા, અથાળીમાં કાંટા ગળી ગયા. લડલા તો લડલા તો મારો પગ પકડીને એક વાર કે બાપુ મળો, હું કરું?
અરે પ્રધાનજી, ગોરદેવને અંદર આવવા દો.
બોલતા બોલતા નહીં.
હે, કાંઈ ન બોલવું તો બોલ્યા વિના તો વાત નહીં થાય,
આપડે પેલા બોલ્યા એ ન બોલતા.
એ ન બોલો. અરે મહારાજા, કા દીકરી લેવાથી વેર ઘટે છે અને કા દીકરી દેવાથી વેર ઘટે છે. અરે મહારાજા, આ શ્રીફળ તમે નહીં સ્વીકારો તો મારો દેહ અહીંયા પાડી અને બ્રહ્મ હત્યાનું પાપ તમને અને તમારી નગરીને લાગશે.
અરે પ્રધાનજી, જો ગોરદેવ પર હત્યા કરશે તો આપણને અને આપણી પિંગલગઢ નગરીને લાગશે.
હા બાપુ,
માટે આપણા પુત્ર પ્રતાપને બોલાવો.
કેમ પણ
ત્યાં પણ હું લ્યો,
હું છે?
હું જોઈ લઉં ક્યાં બ્રહ્મહત્યા કરે.
અરે આ આઘું રાખવા છે હું?
એ
હે,
આમ કરીને આમ કરી નાખો
આમ કરીને હોય તો
એટલે બ્રહ્મહત્યા કરવાનું કીધું ને એમ કરાય.
પણ આ છે હું દાંતરડા જેવું
એ દાંતરડું નહીં, તલવાર છે, તલવાર.
તલવાર છે.
એ હા, એટલે હમણાં ઝપટ કરી નાખી.
આ તો આ લેલી તો નહીં લાગતી.
ચીનમાં યુક્રેનમાં તો થયું હતું ત્યારે બાપુને ચીનમાંથી ફોન આવ્યો, યુક્રેનમાં યુક્રેનમાં ઉધ ઉધ ઉધ
હું છું હું છું તું હે યુદ્ધ ન કહેવાય ને, યુદ્ધ તો ગાડીને આવે, યુદ્ધ કહેવાય.
ભાઈ ઉધ.
તે હું છું પછી?
પછી બાપુએ કીધું પ્રધાનજી, કીધું બોલો બાપુ, ચારસો.
હા હા
એ કે તમે જાઓ ચીનમાં, હું જાઉં યુક્રેનમાં.
હા હા
એ કે યુક્રેનમાં કે માણસો થોડાક ઓછા, કે હું જાઉં ચીનમાં, કે વધારે હોય ત્યાં હું જાઉં.
હા,
આના પછી ત્યાં જઈને ઝપટ કરી નાખી, કયકના પગ કાપી નાખી.
પગ કાપી નાખ્યા.
કાપા પડે દોડીને વયો ન જાય.
વાહ પ્રધાનજી વાહ,
અને કયકના હાથ કાપી નાખ્યા, કાપા પડે માથે ઘા ન કરી જાય.
હાથ કાપી નાખ્યા. વળિયા ટાવા પણ તમે
અને પછી હાથેડે કાઢી કાઢીને ઢગલો કર્યો,
હાથડા કાઢી નાખ્યા.
ઢગલો કર્યો. કોલગેટ બનાવવાનું કાયમ લાગે ને
તમે પણ સો હાથ કાપી નાખ્યા, પગે કાપી નાખ્યા, હાથડા કાઢી નાખ્યા, તો પણ માથું હાટું હું બાકી રાખ્યું?
ભૈયા પછી પગ કાપી નાખ્યા. હા, આંધળે કાઢી નાખ્યા. એ બાકી રાખવું પડે એમ.
કેમ
એમ હોય મારી પેલા બીજો ભટકાવી ગયો.
માથા કાપેલા ને મેરે એમ ને?
હા મૈયા, મારે લાલા મારે એ જ મરદ કેવાય ને.
તે હું શું કહું,
હું
હવે કુંવરને બોલાવો.
આ કુંવર ને બોલાવું, બાપુ માની ગયા, પણ હવે જો કુંવર આવે અને ક્યાંથી આવશે ખબર છે?
ક્યાંથી આવશે?
સુલામાંથી.
સુલામાંથી?
સુલામાંથી આવે, રાજમહેલમાંથી આવશે.
તો બોલાવો એને પણ જોઈ લઈએ.
આ સાઈડ મારી ગયો. એ યાદે પરધાન બોલાવે પડતા આ બોલો રે. રાજને દરબાર આવજો, રાજને દરબાર બોલાવે પડતા આ બોલો રે.
વરદાન બોલાવે.
દાદા,
હા,
એ ડુંગળી ઠેલા ચડાવવા વાળો
એવું છે? તો આપણે પ્રતાપને બોલાવવા.
એટલે એ જ છે. તમને હું કઈ ડુંગળી ઠેલા ચડાવવા વાળો લાગે?
કોણ છે આ? કોણ છે?
ઈ બાપુ છે.
હા હા, બાપુ. બાપુ તો ઈ છે.
આ બાપુ, બાપુ, આ બાપુ નો પ્રતાપ
હા, બાપુ નો પ્રતાપ એટલે આ કોણ છે એમ કહું?
ઈ જ છે, બાપુ નો પ્રતાપ.
બાપુ નો પ્રતાપ એટલે રાજકુંવર છે ને?
હા, ઈ બાપુ નો પ્રતાપ કુંવર.
હમ, કુંવર.
આ ઈ,
હા, તે બાપુના પ્રતાપ કુંવર છે એમ કે બાપુનો પ્રતાપ.
આ ઈ છે
આ કોનો પ્રતાપ હશે? કઈ કાળ લાગતો
અમારા આપાનો પ્રતાપ.
એ આન પર આન પર લીધો
તે હવે ક્યાં લઈ જાવ?
એટલે એને કઈ તનકુટના ડેલે નહીં લઈ જાવ. તો પ્રતાપજી
પણ એમાં શું પછી
જોવું પડે,
એટલે જોવું પડે, એટલે એમાં એટલું બધું શું જોવાનું હોય?
એટલે અમારે દીકરી દેવી,
કે અમારે હું કઈ મીંદડો દેવો?
એટલે જોવું પડે. હાથ એમ હું ને કે તો હાથ પ્લાસ્ટિક નો નથી ને,
અડ્ડો માં નહીં, પ્લાસ્ટિક નું નથી, ખાલી એમને કમ્પ્લીટલી છે, એકાદી પ્લેટ ફિટ કરેલી છે.
પ્લેટ.
હા,
હમ, ઓ
એ દાદા, બાપા લુગડા ખોળો મને.
લુગડા ને કરતો આ પૂછડું તો હનુમાન દાદા નથી,
એ પૂંછડું નહીં, એ સાયો છે, સાયો.
પણ સાયા તો ઉપર છે.
આ સાયો ઉપર છે. આ અમારા રજવાડાનો સાયો છે. સાયો છે તો છે.
સાયો.
હા,
હમ,
એટલો બધો નિહો કરો
જોવું પડે ભાઈ.
તે પણ એમાં ક્યાં ના પડી? એ દાદા, સેન્ટરમાં વગાય હોય છે છે
એટલે આમાં નાક છે કે નહીં એમ જો, તમારે બે ને નથી લાગતું એટલે
નહીં, અમારે બાપુ છે.
તો ઓહો હો હો, મોટી ભૂલ છે, મોટી ભૂલ.
લે, હે, આયો કમ્પ્લીટ છે. વાત તો શું છે?
અરે પણ આમ જુઓ, પગ તરાહો છે.
હે,
હા,
તમને કીધું નતું સીધું કરી નાખ્યો.
હું ખુશખુશ કરો છો? પગ તરાહો છે, આંકડે ભટકી જાત.
એટલે હું પૂછું છું ક્યાંય મરડી નહીં આવ્યા ને?
હા,
સીધું હાર્ડવેરમાં વહી જાઉં છું, કમ્પ્લેટ કરી નાખી છે.
હમ, પગ બહુ તરાહો. બોલો બોલો સાહેબ,
એ દાદા, પગ રહો ને બાપા,
શું છે? તો તો શું છે?
સોની સિલાઈ તરાહી છે.
એવું છે? હું તો સમજે પગ તરાવો છે. તો કુંવર મને પસંદ છે.
પસંદ છે કરો ભાવ.
એટલે ભાવ એટલે
હે
તો હવે એને કયો જમણો હાથ આપે?
જીલાવી દો. આપના પિતાશ્રી બોલ.
અરે પિતાશ્રીના કુંવર પ્રતાપના પ્રણામ. અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રતાપ, ગોરદેવ આવ્યા છે પોકરણગઢથી. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા, એમના લીલુડા શ્રીફળને આવ્યા છે, તમારે સ્વીકારવાના.
અરે પિતાશ્રી, એને આપણે વીસ વીસ વર્ષ વેર ચાલે છે, બાવીસ વર્ષ થયા બોલા છે, એ દરેક તો કદાપી નહીં સ્વીકારું.
હું શીખર
અરે બેટા, વેર તો પછી વાળી લઈશું, અત્યારે શ્રીફળ સ્વીકારી લો.
બહુ સારું.
માની ગયા.
તો પ્રધાનજી,
હા,
પ્રધાન આપણા પ્રતાપને કયો જમણો હાથ આપે?
જમણો હાથ કેવો થાય મને ખબર નહીં.
તમને જમણા હાથની નહીં ખબર? તમારો જમણો હાથ કયો છે?
ગાલ ધરો પછી ખબર પડે.
એટલે એને ખબર જ હશે.
જમણો હાથ, જમણો હાથ આપો, તો ખબર છે.
એ લીલુડા નાળિયેર ઝૂલો વીરા પ્રતાપ, લીલુડા નાળિયેર ઝેરો રે.
પ્રતાપ રાય લીલોડા નાળિયેર.
એ ગોરદેવજી લાવે એમ ઝૂલો વીરા પ્રતાપ, લીલુડા નાળિયેર ઝેરો રે.
ગુરુદેવજી લાવે કે મંદિરે પ્રતાપ રાય લીલોડા નાળિયેર.
તો પ્રધાનજી,
દાદા ઘડીક આવ્યો, બધું કામ એક હારે ન થાય.
હા અહીંયા છે. તો કુંવરે શ્રીફળ સ્વીકાર લીધા અને
હા તો શું છે બોલો. સ્વીકાર લીધા. હવે એક
એક એટલે એક એક જ આ લાવેલો હતો.
એક જ લઈ
હા, તો બીજું શું કરવું?
મારે એક જરૂર હતી.
તમે બાકી છો?
તો તમને શું લાગે
મારે તો એમ કે આમાં
આપણે બેન કેટલું સેટિંગ થઈ ગયું. મેં કીધું આ દાદા કઈ કરશે.
તો તો મને ખબર એક પડ્યું.
પેઢ્યો
હા, ઉતારનું પડ્યું.
ઉતાર્યું ઈ કેવું હોય?
હમ ઠેબે ચડેલું,
એમાં શું હોય?
એમાં ટોપરું હોય.
તો એ ટોપરા પાક પાક બનાવીને ગોરાણી માને ખવડાવી.
તમને શું વાંધો છે?
નહીં, એવું નહીં, સોટલી વિનાનું હોય તો હાલ છે.
તો એકાદું એવું કઈક હશે તો કે ત્રોપું
હા, આમ તમને લાગે છે
તમારા ભાગમાં હોય તો જોઈ દો. તારા ભાગમાં કન્યા નહીં.
નથી આમાં?
આમાં તો લીલ ના અહીંયા દાળ છે.
હે, આ જોઈ જોઈ બાપા
હમ પગમાં ન હોય.
ઘણે ખમા બાપુ ને બાપુ કોવરે શરીર પર જઈ લીધા. હવે કોનું શું કરવું?
અરે પ્રધાનજી, ગોરદેવને છો કે સાતો સાત લગ્નના મુહૂર્ત જોતા લાય.
જોતા જાય જોતા જાય, એકાદો વિવો હતર વાગે વાત વાતમાં ઊભું ન થઈ જાવ તો ગોર વૈયા જાય. હા દાદા, ગોર શ્રીફળ લીધા છે તો હવે એક કામ નાનું એવું ખાલી લગ્નના મુહૂર્ત જોઈ નાખે.
હા હા, હું કામ? એટલે પણ લગ્નના મુહૂર્ત તો તમારા ગોર પાસે જોવડાવવાના.
અમારા ગોર પાસે જોરવાના હતા પણ કાઢી ગયા.
હા, કાઢી ગયા?
તો ક્યાં જવું?
ઓહો, તો તમારે કાઢી જાય તો શમશાને ન જવું?
શમશાને નહીં બાબા, કેદારનાથની યાત્રા.
યાત્રામાં તો ઠીક, તો દક્ષિણા ડબલ થાય.
હા, દક્ષિણા મોઢું બાંધી
મોઢું બાંધીને એટલે
મોઢું બાંધીને ખૂણામાં લઈ જઈને કોઈ ભાળે નહીં.
કાંઈ વાંધો. લગ્નના મુહૂર્ત જોવાના છે ને?
હા,
હમ, તો હું લખાવું એટલું મગાવી લેજો.
લખાવું તો બોલો.
હા, ચાર વાહડા,
વાહડા,
બે કાથીની જોડી
કાથીની જોડી.
અને એક દોણી.
એ દાદા, એટલે અમારે પથુને માંડવે લઈ જાવો,
એટલે એટલે ભૂલ થઈ ગઈ.
તમે હરખું જોજો.
એમાં શું છે કે આમાં ચશ્મામાં હું જેવો છે,
હા, વાહડા લઈને એને લઈ જાવ ને આપણે બગીમાં.
આ પાને પાનું ફરી ગયું.
હા,
આ બધું મારે હારે રાખવું પડે. આમાં લઈને કોક કે જોઈ ગયો તો હું
પણ ઈ હારે તમે દેખતું હોય રજવાડાના કામમાં ઈ ન લો.
કાંઈ વાંધો નહીં, ટીપણું છે એમાં બધું આવે.
આ ટીપણું નહીં આખરે તમ તાર ગોળો લઈને આવજો.
તો લગ્ન ના મુહૂર્ત જોઈ દે, બરોબર?
હા જોઈએ.
એ આજે પેલા રે પાના રે પરદેવ ફેરવે રે.
હા દાદા, હા દાદા,
એ આજે પેલા રે પાને રે પંચક બેસિયા રે.
એમાં હું હોય દાદા?
એમાં કાંઈ લગનિયા ના હોય પ્રધાન પ્યારા. આજ પેલા રે પાના રે પરદેવ ફેરવે.
હા ગોરદેવ, તો પછી બીજા પાના ફેરવો.
એ આજે બીજા રે પાના રે પરદેવ ફેરવે.
હા દાદા, હા,
એ આજે બીજા રે પાને રે પંચક યો તારા રે.
એમાં હું હોય દાદા?
એ એમાં કાંઈ લગનિયા ના હોય પ્રધાન પ્યારા. આ બીજા રે પાના રે પરદેવ ફેરવે.
તો પછી ત્રીજા વાળા ફેરવો.
એ આ
હા દાદા, હા દાદા, હા દાદા.
એ આ
અરે પ્રધાનજી,
એમાં હું હોય દાદા?
એ પ્રધાનજી, આ ત્રણ ત્રણ પાના ફેર્યા પણ લગ્ન આવતું નથી.
હા દાદા, પણ એમ કઈ હોય?
આ પેલા પાને પંચક બેઠો, બીજા પાને પંચક ઉતર્યો અને ત્રીજા પાને તો વીસી બેઠો.
પેલા પાને પંચક બેઠું, બીજા પાને ઉતર્યું, હવે હું બેહવાનું છે?
તો મહારાજાને કહીજો લગ્ન આવતા નથી.
હવે મારે શું કેવું મહારાજાને? કઠણાઈ બેઠી. ઘણી ખમા બાપુને. પેલા પાને પંચક બેઠો, બીજા પાને પંચક ઉતર્યો, ત્રીજા પાને વિછડો બેઠો, તો ગોરે કઠણાઈ આપણે લાગે છે જરા. કેમ કરું દાદા?
અરે પ્રધાનજી, ગોરદેવને કહેજો કે સોથા પાના ફેરવો.
એમાં વાત વાતમાં ઊભા હું થઈ જાવ, જોયા વિના ના વૈયા જાય. દાદા
હા,
પાના છે એટલે ફેરવી નાખો, આ ટીપણું પૂરું કરો અને જરૂર પડે બીજું ટીપણું મગાવશું,
એટલે પાણી ને ભરવાનું બાપા. અને તમે એટલે તમે તમે હવે આમાં આવે ખરા, પણ થોડુંક આમ તેમ થાય રકમમાં.
પણ લગન આવવા જોઈએ. આમ તેમ રકમમાં આપણે આમ તેમ બધું થઈ જાય, મજા કરો, બાકી લગન આવવા જોઈએ.
હમ એટલે લગ્ન આવી જાય પણ આમ કે
હા, આમ જ હોય ને, લગન આની વિના કઈ આવતા નથી.
આ તો વાંદરી જાડવા ચડવી ગઈ.
એ ઝાડ હવે થાંભલે ચડીએ.
તો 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 લાવવા જ પડશે બ્રાહ્મણ ની જાત બાપા. હવે શું કરું? હાલ ફેરવી નાખો કામ. એ આજે પતારે પનરે લગ્ન રે
હા દાદા,
એ આજે પતારે પનરે લગ્નિયા આવ્યા રે.
આવ્યા લગન.
એ આવ્યા પૂનમ ને સોમવાર પ્રધાન પ્યારા
હા દાદા,
તારે પનરે લગ્નિયા આવ્યા. એ પ્રધાન, આ લગ્ન તો આવી ગયા.
હા, ખબર જ હતી આવી જાય.
આ સોતા પાને લગ્ન આવ્યા છે. પૂનમ કહેતા પ્રતાપરાય, સોમવાર કહેતા સગુણા બે, સગુણાબા, બંનેની રાશિ અને ચંદ્રમા મળતો આવે છે. તો હવે આ શુભ સમાચાર તમારા મહારાજાને સંભળાવો અને મારી દક્ષિણા લઈને જલ્દી આવો.
બરાબર, કઈ ઘણી ખમા બાપુને બાપુ ચોથા પણ લગ્ન આવ્યા, લગ્ન પણ બહુ સારા આવ્યા છે. પૂનમ કરતા પ્રતાપ બેન ચોમર કરતા બેન સગુણા બંનેની રાશિ કુંડળી મળતી આવે છે, બંનેના સંદર્ભમાં પણ મળતા આવે છે. તો ગોરદેવ ઘણું બધું કીધું છે, પણ બધું સમજાણો નથી. હવે ગોરનું શું કરવું?
હાય રે પ્રધાનજી, ગોરદેવને કહેજો કે સાતો સાત લગ્નની પણ કંકોત્રી લખતા જાય.
પણ વાત વાતમાં ઊભા હું થઈ જાવ, કંકોત્રી હાટું વૈયા જાય. ના પાડી એક જીવો હદરવા ગયો.
હું કીધું?
કીધું છે દક્ષિણા ને પેલા એક એટલું કામ બાકી રહ્યું કરી નાખો એટલે દક્ષિણા પૂરી.
લાવો દક્ષિણ. હા, હવે શું કામ બાકી છે?
કંકોત્રી એક લખી નાખો ને.
એટલે તમે તો મને ઉધરો રાખ્યો.
ઉધડા ને આપણે તો પૈસા દઈને રાખી.
અત્યારે મારે લગ્ન ગાળો છે, સવારે ઘણા જાનમાં જવાનું છે.
હવે તો એમાં જ હું દાદા હોય, પણ ડેમો બનાવવાનો હોય ને ખાલી, બાકીનું અમે બધું લખીને ઠપ કરી દીધું.
હા તો તો તમે બધે પાછા વેચી દેવો ને.
એસી તો જઈએ ને, પણ તમે લખી ગયો ખાલી.
હા તો લાવો કેસર.
કેસર નો હોય ત્યારે રાજાપુરી હોય
અરે કેરીની વાત નહીં કરતો, કંકુ કેસર કહું.
તો એમ કેમ કેસર ને કંકુ. અને આમ જુઓ અત્યારે પાછી ગુફે પડતા દિશો હતા ઘેર આવી જાય, સાંજલે પડતા ચાલુ છે એટલે ઘેરેનું કોઈ ન હોય સાંજલો કરીને જાય.
હા, સાંજલો તો કરશે જ ને બધા.
હા
કોની નીચે સાંજલો કોઈનો હાલતોય નથી હવે.
નહીં નહીં
હા તો સાંજલા પડતા ચાલુ તો કંકોત્રી લખી નાખી બરોબર.
ચાલુ.
કે કંકુ સાટી માર લખવે કંકોત્રી. એ લખવે લખાવે નયા ગોળા દારણ ગામ ગણપતિ દાદા નો ચરણા. એ અમારે રે પરતા પરાયના લગ્ન તો પ્રધાનજી, કંકોત્રી બધે હાકમટે લખી નાખી અને ગણપતિ દાદાની સ્થાપના પણ કરી નાખી.
હા દાદા, લખી નાખી, હારું ચું કરી નાખી, નકર અમે ભાદરવા મહિને જ થાપી.
હા, તો હવે આપણે દક્ષિણા લેતા હોય ને, મને જલ્દી જવાની રજા આપો.
કઈ વાંધો નહીં. ઘણી ખમા બાપુ ને બાપુ ગોરદેવે કંકોત્રી લખી નાખી છે, તો ગોરનો શું કરવું?
અરે પ્રધાનજી, ગોરદેવને દક્ષિણા આપીને વિદાય કરો અને કહેજો કે પિંગલગઢ નગર મોટું છે, જાન જાડેથી આવશે, ઉતારાની તૈયારી રાખો.
હા બાપુ, હા રાખે જ ને. હા દાદા, તમે તમારે તમે આવે લા
હા, એટલે આમ થોડું હાલે ભલામણ.
લે, આમ નો હાલે તો અહીંથી આમ હાલે.
દક્ષિણાનું કઈ કીધું ને? દક્ષિણા.
દક્ષિણા એમાં એમ છે દાદા, દક્ષિણા હમટી તમારથી ઉપડેલી, અને અમારી પિંગલગઢ નગરી છે બહુ મોટી,
હા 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 પણ મારે આખી નગરીને જ જોતી.
એટલે જાન થોડીક જાડી આવશે.
જાન જાડી આવશે એટલે આમ કેટલીક જાડી આવશે?
જાડી, હા ફૂલ જાડી,
ફૂલ જાડી એટલે કઈક નિશાન તો આપો, કેટલીક જાડી?
દબાર ટ્રેક્ટર બસ તો નથી જ છે.
બસ. અરે એમ નહીં, એટલા દસ બાર ટ્રેક્ટર આવશે,
અને એની પાછળ સાત આઠ બોલેરા હશે, બોલેરાની પાછળ પંદર વીસ રિક્ષા હશે, અને રિક્ષાની પાછળ તો પચીસ સનેડા હશે.
રિક્ષા આવશે, સનેડો આવશે.
આ સનેડો તો પેલા આવે ને, હું સનેડો જ
હા, તો તો સનેડો ભડ ભડ આવશે ને.
ભડ ભડ એમાં દક્ષિણા આવશે.
સનેડામાં મારી દક્ષિણા છે તો
હા, એટલે તમને ખબર પડી જાય કે આ પાછળ સનેડો પ્રધાનજી લઈને આવે, એમાં દક્ષિણા આપણી છે.
કાંઈ વાંધો નહીં.
અને મારો ઉતારો છે અલગ રાખજો, એટલે દક્ષિણા આપણે બેને સમજી લેવાય ને એમ.
અલગ એટલે હમ
અને આમ જુઓ, દિવાળી હમણાં છે ને આપણે અયોધ્યામાં રામ તો પ્રતિષ્ઠા છે ને, એટલે આમ થોડોક ફટાકડા લીધે એમાં વૈચ્યા હતા, ન્યા આવી ફોડશે.
હા હા હા, ફટાકડાની ફોડ, ફટાકડાની અમારે હાવ સખત મનાય.
કેમ એટલે એમ નહીં દાદા, જો અમે અહીંયા પિંગલગઢ નગરીમાંથી જાન લઈને પોકરણગઢ નગરીમાં પહોંચી અને ફટાકડો ફૂટે તો જ ખબર પડે કે પિંગલગઢ નગરીની જાન પોકરણગઢમાં પહોંચી.
તો હા, પણ પણ એના ભલા માણા તમે આવશો તરત ખબર પડી જાય કે આ પિંગલગઢના માણસો છે.
હા, અમે માણસો એવા એને આવીએ તો ખબર પડી જાય ને, સનેડા હોય ને કઈ વાંધો નહીં, સુસુરિયા કરશે.
હા, તો પણ સસુરિયા કરજો ને વાંધો.
હા
હા, તો હવે દક્ષિણા લેતા ભૂલતા નહીં.
હા, એ ન ભૂલાય, કઈ વાંધો નહીં.
તો હું હવે જાઉં. એ આજે હરખે ઉમંગે ગોતે સાલિયા રે, જાઉં પોકરણ મોજા, જાઉં પોકરણ મોજા, હરખે ઉમંગે ગોતે સાલિયા રે.